તો એના પહેલાં પણ ઘર તોડે તો પછી સામે આપે પણ છે. અહીંયા તો કંઈ જ નહીં, બસ તોડીને ચાલે કે હજુ પણ આટલું બધું કરવા છતાં પણ આજુ પણ તોડવા આવેલા છે. એટલે અમને આ ગમતું નહીં. હવે સરકારને ખાલી એટલું કહેવું હોય, અમારે એટલી માંગ હોય કે તોડ્યું તો સામે ઘર આપ, નહીં તો છેલ્લે એટલું તોડ્યું છે પણ જે જગ્યા રાખી 100 વર્ષે 12 વર્ષે આ તોડવા જગ્યાની એવી અમને નોટિસ લખી આપો, બસ એટલું અમારી માંગ.
તારો કોઈ બીજું બનાવો તો આગળ જગ્યા રિંગ રોડ બાજુ.
બસ રિંગ રોડ બાજુ જગ્યા આપે, નહીં તો આ તોડ્યું હો એનું હવે બીજી વખત કદી તોડવા નહીં આવે એવી અમને કોરા કાગળમાં લખી આપે સરકાર, એટલી અમારી વિનંતી. બસ બીજું અમે કંઈ કહેવા માંગતા નથી.
તમે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ આપવામાં નથી આવી એમ?
હા, ના, કશું જ નહીં. અને તમે જુઓ ને, પણ આ લાઇટના ધોબલાય લઈ લીધા હે ને અમારા. હા, અમારી ખાલી એટલી વિનંતી હ.
એમ પૂછી લો કે વિશેષ કરીને રબારી સમાજની મહિલાઓને શું તકલીફ છે?
મહિલા
કચરાનો ડબ્બો સવારે આવી એક તો નહીં અંદર અમારે રોડ ઉપર આવવું પડે. આ ઢગલા તો જુઓ તોડી તોડીને કેવું મૂક્યું હ, કેમ અમને તકલીફ ના પડે? છોકરાનો સ્કૂલે મેલતા અમને તકલીફો પડી હી. આ તો અંદર ગાડીઓ નહીં આવતી. અને આ બચારો બીજો ભાડિયાત એ તો ચેટલો જતો રહ્યો. એમના હમું તો જો, ઈયન તો રોડે જઈને કેટલા રડી હી. એમના હમું તો સરકાર જુઓ, અમારે ઉપર દયા નહીં હતી પણ ઈયન હમું તો જુઓ.
જી બેન, શું કહેશો?
પેલી બેનજી જોજી, બેનજી એને પૂછો, બિચારી કે છે અમારા સામાન બધું રોકડી પડ્યું, અમે 2 દિવસમાં અમને રૂમ ક્યાં મળે, અમે ક્યાં જઈએ અમારા છોકરો લઈને? અમે તો એકણ ભાડેથી રહેતો હતો ને અમને તાત્કાલિક મકાન મળતું નહીં, અમે ક્યાં જઈએ અમે? એટલી બિચારી એ ચોજી પેલી બેનજી બિચારી રોતી હતી. કીધું બેન હવે અમે શું કરીએ, અમે રખડી પડે તો તમે ચો મેલીએ અમે? આ પીએમને તો અમારું બહુ નુકસાન કરી દીધું છે.
ભાજપના શું મુખ્યમંત્રી હોય કે ગમે તે હોય, કોઈ અમારી સામે જોવા પણ આવ્યું નથી. આજ સુધી જોવા નથી આવ્યું. આગેવાનો જોવા નથી આવતા. લેવાની હોય ત્યારે તો ભાઈ બાપા કરીને આવે છે. વોટિંગ લેવાની હોય ત્યારે, વોટિંગ લેવાની હોય ને ત્યારે તો આવે છે અને બધા સગા સંબંધીઓના છેડા પણ અડાડે છે કે આમને વોટ આપજો, આને વોટ આપજો. આજે તો કોઈ જોવા આવતું નથી. અત્યારે અમારી કેવી દશા છે, અમારે સ્ત્રીઓ અમે બધી રોડ ઉપર પડ્યા રહે છે. તો સમાજ પણ નહીં જોતું હોય, આગેવાનો નહીં જોતા હોય. આગેવાનો હવ હવનું કર્યું, કોણ કોનું કરે અત્યારે?
કંકુન ચોખા લાવો, વોટિંગ લેવાના, ચોલ્લા કરો. અત્યારે અમારા છોકરાના ને સંડાસ બાથરૂમ બધા તૂટી ગયો તો ચો જાય?
એટલે નેતા તમે કર્યા?
હા.
હા, એમનું સ્વાગત
વોટિંગ લે, એમનું સ્વાગત કર્યા અમે, એના હાર ચડાયા.
ન રાખ્યું.
ખામૈયા ઉતાર્યા.
ખામૈયા કર્યા ને ખામૈયા કર્યા.
તાણે.
તો આજે જોવા કેમ નથી આવતા?
જગદીશ પંચાલ ને એને અમે દૂધથી નવરાયો, શંકર ભગવાન દૂધથી ને એને અમે દૂધથી નવરાયો કે એ આવશે તો આપણું ભલું કરશે ને આપણું વસાવટ બચશે. પણ એને તો કોઈ અમારો ઈલાજો ના રાખ્યો, લાજ ના રાખીને તો એ આવશે તો આપણું વસાવટ બચશે ને આપણે હોય રહી શકશું.
ઉઠાવતો નહીં.
એને અમારો હોમ જોતો નહીં ને તો બહાર ફરવા જતો રહ્યો.
વિશેષ કરીને બધા લોકોનું ટીવીમાં બધે જુઓ છે, એમનું એવું કહેવું છે કે તમે રોડ ઉપર ઘર બનાવ્યા હતા એટલે ઘર તમારા તોડ્યા હતા, એના માટે તો
ના ના, રોડ ઉપર નથી બન્યા. આ રહ્યો રોડ, આ રહ્યો રોડ. રોડ છે જ નહીં, આ રોડની જરૂર જ નથી. આ લોકો ખાલી એ તો એમના બધા કાવતરા છે કે રોડ ઉપરનું રાખવું છે, અમારા મકાન તોડી નાખ્યા છે.
20 ફૂટનો રોડ આલે, અમારે અમારે કેવા ટ્રકો
રોડની જરૂર જ નથી. આ રહ્યો રોડ. આ રોડની જરૂર હતી તમને લાઇટ, પાણી, ગટરની બધી સુવિધાઓ હતી, તો પહેલા તમારે કેવું જોઈએ ને? શું કામ આપ્યું હતું તમારે? પણ અમારી નજર એમને, અમારો પ્લોટ જોઈને એ લોકોની નજર બગડી ભાજપ વાળાની. તો આ બધું રમણ ભમણ કરી નાખ્યું છે.
લઈ લેવું છે, આ બધું બતાવું છે કે એને બધું વેચાણ તરીકે એને આનો કોક ઉપયોગ કરવો છે.
લઈ લેવું.
અને આ રબારીઓનો નાશ મેલીને હવે આ રોડ ઉપર રખડતા કર્યા છે. ઓનો બીજો ઈરાદો કોઈ નહીં. હવે એને હું કરે છે, હું ના કરે, પણ આર્યો ન્યૂઝ છે એટલે દિલ્હી સુધી પહોંચવો જોવો. અને પીએમને ખબર પડી છે, તને ખબર છે કે નહીં? તો આ માણસો રોવું છે ને રતડું છે. અને નાનો નાનો છોકરો રોડ ઉપર એકલો ઠંડીમાં પેલી એક હતો, તો 2 દિવસથી ઠંડી ઓછી છે, તો માણસો ચો જઈ બાળવા જ કે જો
પણ પહેલા અમારી જગ્યા છે તો અમારી જગ્યા અમે વેચાણથી લેવા તૈયાર છીએ, છતાં કેમ અમારે જે આગેવાનો છે એ લોકોએ અમને અંધારામાં રાખ્યા અને અંધારામાં રાખીને એમને બહાર ગમે ત્યાં વેચી દીધી હોય તો આ કેમ કરવાની આવી જરૂર હતી? અમને પૂછવાની તો ફરજિયાત છે કે નહીં? અમારે 60-65 વર્ષથી અમે રહીએ છીએ તો અમારો હક નથી?
તમે બેન, તમારા બાળકોને ભણાવો છો, તમારી દીકરીઓ?
હા, અમારા બાળકો ભણે છે, આગળ વધે, પણ શું કરીએ અમે? શું કરીશું? ક્યાંથી લાવવાનું? અત્યારે રહેવાના ફાંફા છે તો ભણાવવાની તો વાત ક્યાં રહી? તો કહે છે દીકરીઓને ભણાવો ભણાવો, પણ કેવી રીતે ભણાવીએ? અમારે રહેવાનું છીનવી લીધું, અમારો માળો છીનવી લીધો.
તમારી બેટીઓને ભણાવો ને તમે બેટી બચાવો ને આગળ વધી એવું કરો ને, અને પછી ચેડી તો હું સહાય આલું છું ને હું તમને કોઈ આવી જે ભાઈ હોય છે એને કે રોજગાર આલું, તમને હંચા આલું ને, તે ગધાડીને મને ના પાડી કે ઈઓને હું જરૂર છે, ના પાડી બોલી. હે, એને ના પાડી કે ભાઈ એને નહીં હું જરૂર છે કે આવું પાડીને
કેવી દાનત બગડી, કેવી દાનત બગડી?
હા, એના પ્લોટ વેચી મારવું છે. આ જગ્યા ભાળે અને એની દોને જ બગડી છે કે રબારી આ મકાન તોડો ને રબારી નાહી જાય, પણ રબારી નાહી નહીં.
એટલે
કેસ કરશી, લડશી, ગમે તે કરશી.
કોર્ટમાં જશો તમે?
હા.
કોર્ટમાં જઈશું. આ તો
કોર્ટમાં તો ચુકાદા આવતા આવતા વર્ષો લાગી જાય.
લાગી જશે તો અમે લડશું. આ તો આગેવાનો અમને અંધારામાં રાખ્યા ને કોર્ટમાં જવા ના દીધા કે અમે કરીશું, અમે કરીશું, અમે વિશ્વાસમાં રહ્યા. નહીંતર અમે હવે કોર્ટ તો કરીશું, ઠેઠ પીએમ સાહેબ સુધી પહોંચીશું.
હા, કોર્ટમાં તો જવાના ને. અમારી 60-65 વર્ષનું રહેણાંકું છે, એમ થોડી અમે જગ્યા જવા દઈશું.
ભાઈ, 30 વર્ષે આપણે ગમે તે હોય છે, 30 વર્ષે ભાડાનું હોય, ગમે તે હોય તો હુંપાઈ જાય છે. આ તો 60 વર્ષ થયો, 60 વર્ષે અમને તો 30 વર્ષે થાય છે.
ખેડૂત જમીન વાય છે તો એની થઈ જાય છે, 5-10 વર્ષ થાય છે તો ખેડૂત જમીન વાય છે ને તો કે એની થઈ જઈએ એવા કાયદા લખે છે.
આ તો 60 વર્ષ થયો તો અમને આલવું પડે ને.
અને આ તો અમારો 60 વર્ષનું રહેણાંકું છે તો અમારો કાયદો નહીં રહેવાનો? તો ચમ આવું ને કરી મેલું છે ને?
ને
તાણ
નેતા એમની ખુરશીઓ છોડે છે તો પછી અમારી જગ્યા કેમ એમને છીનવી લીધી? અને અમને એક જ દિવસમાં નોટિસ, એક બે દિવસ પહેલા નહીં, એક જ દિવસમાં નોટિસ આપીને એક જ દિવસમાં બધું તોડી નાખ્યું.
અને આવે એટલે તો ઢોલ ને નગારા ને હાર લઈ લઈને આવે, ચૂંટાઈને આવવું હોય એટલે.
તો અમારા ઘરમાં સામાન શું ના હોય? એક દિવસમાં ને એક કલાકમાં ઘર ખાલી થાય? કેવી રીતે થાય ઘર ખાલી? તો અમારું બધું એમને એમ ભર્યું ઘર એમને તોડી નાખ્યું છે. સામાન
સામાન ક્યાં ગયો?
સામાન દટાઈ જો અંદર,
ક્યાં લેવા જ નથી દીધો અને બધું દટાઈ
સામાન
અંદર
હોજી પડી
ગયું.
દટાઈ જો, અંદર દટાઈ જો.
અમારું ફર્નિચર હું, અમારો સામાન હું, બધું અંદર દટાઈ ગયું. તો
એક મકાન.
હા, તાણ અને એક અડધા કલાકમાં તોડી નાખ્યું ને, અડધા
આગલા વર્ષો લાગી ગયા હતા અને તોડવામાં 5 મિનિટ એમને તોડી નાખ્યું. તો એમને કઈ શરમ ના આવી
હમ
કલાકમાં તોડી નાખ્યું.
કે આ છોકરીઓ છે, બેન છે, બૈરા
હા,
બેન, આખા આખા ગુજરાતમાં
અડધા કલાકમાં એને ઘર અમારા તોડી નાખ્યો.
અલગ અલગ લોકોના મકાન તોડવામાં આવ્યા, ક્યાંક મુસલમાનોના તોડ્યા, ક્યાંક ઠાકોરોના તોડ્યા. તો આપણે કોકના તૂટતા હતા એ ટાઈમે આપણે બી દુઃખ થયું હોય તો આજે
પણ એમ નહીં,
બધા
દુઃખ તો થાય ને
આપણું
દુઃખ થાય, કેમ
ભાઈ, દુઃખ
તૂટ્યું છે, આપણને શું
ન થાય?
થાય, દુઃખ
થયું?
બધાને દુઃખ થાય.
થાય.
પીએમ સાહેબ ને
મકાન તૂટે એટલે બધાને દુઃખ તો થાય જ ને, કેમ ન થાય દુઃખ? તાણ
એમ નહીં, પીએમ સાહેબ ને એવું હોય તો આ બધી જે મુસલમાન હોય પરાણા છે ને પાકિસ્તાન મોકલ ને. તું આટલો બધો બાઉ છું તો તું આટલી જબરી રબારીઓ ઉપર ચમ કર્યું?
અને અમારું આ થોડું તો સામે આપો ને, સામે કંઈક સગવડ કરી આપો, એ કરી આપો.
અને રબારીઓને તો કે હું સહાયતા કર્યો, અને રબારીઓને તો આપું છું નાશ મેલી દીધો.
ના ના ને
હાલ જે તમારા બાળકોને સ્કૂલમાં મૂકવાની પ્રોસેસ હાલ ચાલુ છે, લોકો સ્કૂલે જાય છે બાળકો?
અમારે સ્કૂલમાં પણ સ્કૂલ બસ નથી આવતી તો જાય કેવી રીતે બાળકો?
જો પણ ગાડીઓ ચોથી આવે, ગાડીઓ ચો આવે છે? ગાડીઓ જ નહીં આવતી ને.
કચરાની ગાડીઓ નથી આવતી, સ્કૂલની બસો નથી આવતી, અમારે ક્યાંક જવું હોય તો રિક્ષા નથી આવતી, અમારે ચાલી નહીં શકતા, પગમાં તકલીફ છે તો પણ અહીંયા સુધી અમારે સાધન નથી આવતું, તો અમારે જવું ક્યાં?
આ 3 દાડા તો કચરાની ગાડી નહીં આવતી. બોલો,
અમે મંદિરમાં જમીએ છીએ અને સગાવાલાના ઘેર અમે હુઈ રહેવા જઈએ છીએ, સુવા જઈએ છીએ.
આ નાની આ બેન, આ બેબી પેલી ને એની માસીના ઘેર મોકલીશું, એ કણ રહે છે ને સિટીમાં, તો એ માસીના ઘેર નાની નાની છોકરીઓને મોકલી.
rabari colony.
એને એને એની માસીને ઘેર મોકલી દીધી.
આવી જવાન છોકરીઓ અમે અમારા જોડે ક્યાં ઈકન મંદિરમાં રાખીએ?
હવે આ જવાન છોરીઓ
હવે એના બધી તકલીફ ના પડે.
લાઇટ વગર પણ અમે અહીંયા કેટલી તકલીફ વેઠીએ છીએ.
આવડા આવડા છોકરોને ત્યાં આપણી જે જવાન છોકરીઓ છે એની માસીઓના મામાના ઘરે મોકલી દીધી.
ના ના, પણ આવું બધું તો ના કરાય ને. હાવ હાવ હાવ, અને તો કોઈ બાકી જ નહીં મેં.
કોઈ વિચાર ના કર્યો.
ભણવા માટે થઈને માસીને ઘેર મોકલી દીધી. શું કરીએ તાણે?
કોલેજની એ રજા, બધા નાના બાળકો સ્કૂલ કોલેજે અમે જઈ શકતા નહીં. અમારું સ્ટડી બહુ સફર થઈ રહ્યું.
હમ અને સ્કૂલમાં જાઓ તો બી ચિંતા રહેતી હશે ઘરે બધા શું કરે?
ઘરે શું કરતા હશે?
હા, અને જમાનો ખરાબ છે, છોકરીને આવડી માસી મામાના ઘેરે મેલાય નહીં તો એ અમારે સતો મેલવી પડી છે. શું કરીએ, અમારી મજબૂરી છે. તો શું કરવાનું હવે?
મજબૂરીમાં તો એને કોઈ બાકી જ મેલ્યું નહીં.
જવાન છોકરીઓને અને જવાન છોકરીઓને બધા માટે કે હું સહાયતા કરું છું, હું તો બહુ હાથ આલું તમને, ઓને તો કશું ના કર્યું અમારું. શું કરવાનું એને?
જી દેવભાઈ, thank you.